શ્રી સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયાર મો સમૂહ યજ્ઞ પવિત્ર સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું શ્રી સુરત લેવા પાટીદાર પંચ વાડી રામપુરા ખાતે કરવામાં આવી હોય જેમાં મેયર ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા સુરતના રામપુરા ખાતે આવેલા શ્રી સુરત લેવા પાટીદાર પંચની વાડી ખાતે શ્રી સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયારમો સમૂહ જનાઈનો કાર્યક્રમનું આયોજન કરાયું

અને આજ એક બ્રાહ્મણ સમાજના મેસેજને સનાતન ધર્મ થકી અમે પ્રસરાવવા માંગીએ છીએ સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ નવરચના મંડળ વર્ષો વર્ષથી આ કાર્યક્રમ કરતો આવ્યો છે અને એ કાર્યક્રમની ઝળહળતી સફળતાઓ બાદ કાર્યક્રમ આજે અગિયારમાં સમૂહ જનોઈના રૂપાંતરિત થયો છે સદર કાર્યક્રમમાં માનનીય શિક્ષણ મંત્રી શ્રી આપણા પ્રફુલભાઈ પાંચેરિયા સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી સુરત મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી પર્યાવરણ અને સનાતન ધર્મ પણ અમે એક સંદેશો પ્રસાર્યો છે અને આવનારા વર્ષોમાં સુરત તુલકડા બ્રાહ્મણ કાર્યક્રમો કરતા રહેશે અને સમાજમાં એક સફળતાની સુવાસ પ્રસાવતી રહેશે આભાર